રાધનપુર તાલુકાના મેમદાવાદ જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસનો સ્નેહમિલન સમારોહ યોજાયો ગુરુ આશ્રમ ખાતે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસનું નવા વર્ષના નૂતન વર્ષ અભિનંદન પાઠવવા સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. જિલ્લા પંચાયત સીટના સદસ્ય જગદીશભાઈ રાઠોડ દ્વારા આ પ્રસંગે કોંગ્રેસની વિચારશ્રેણીવાળા મેમદાવાદ જિલ્લા પંચાયત સીટના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને ભચાભાઈ આહિર, રમેશભાઈ રબારી, કાનજીભાઈ અને સલીમભાઈ અને સહદેવભાઈ, જામાભાઈ, વાલાભાઈ રબારી, ફારૂકભાઈ અને ખેગારભાઈ, અબ્દુલભાઈ અને હાજીભાઈ અને મોમાભાઈ અને અન્ય કોંગ્રેસના કાર્યકર્તા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ જિલ્લા પંચાયત કોંગ્રેસના કાર્યકર્તાઓનો નવા વર્ષના મિલન સમારોહ યોજાયો. જગદીશભાઈ મફાજી ઠાકોર રાઠોડ અને તેમના પરિવાર, જિલ્લા પંચાયત સદસ્ય, કોંગ્રેસ, મેમદાવાદ જિલ્લા પંચાયત સીટ.
કે મારી મેમદાવાદ જિલ્લા પંચાયત સીટમાં કોંગ્રેસ પાર્ટીના આદેશ અનુસાર સ્નેહ મિલનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો અને આગેવાનો, યુવાન મિત્રો અને ટૂંકી જ નોટિસની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર પધાર્યા હતા. એટલે સ્નેહ મિલનની અંદર કોંગ્રેસ પાર્ટી વતી કોંગ્રેસના કાર્યકરોનો, આગેવાનોનો પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ કોંગ્રેસ પક્ષનું વિધાનસભા વાઇઝ અને જિલ્લા પંચાયતની સીટ વાઇઝ જે સ્નેહ મિલનનું આયોજન કરવાનું હતું એ પ્રમાણે મહેમદાવાદ સીટ ઉપર આજનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહેમદાવાદ સીટના સભ્ય, પૂર્વ સભ્ય જગદીશભાઈના અને એમના પત્નીના જે અત્યારે હાલમાં સભ્ય છે એમના આમંત્રણને માન આપી અને મહેમદાવાદ જિલ્લા પંચાયત સીટના અને તાલુકા પંચાયતના તમામ સીટના કાર્યકરો, આગેવાનો, કોંગ્રેસ વિચારધારાવાળા કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. કોંગ્રેસ પાર્ટી કેવી રીતે મજબૂત થાય, આવનાર તાલુકા જિલ્લા પંચાયતની સીટ કોંગ્રેસ પાર્ટી કેમ વધુ જીતી શકે અને કોંગ્રેસને શક્તિશાળી બનાવવા, મજબૂત બનાવવા માટે અને પ્રજાના કામો કરવા માટે આપણે સક્રિય રહે અને કોંગ્રેસની વિચારધારા શું છે એ બાબતનું આજના સંમેલનમાં ચર્ચા કરવામાં આવી અને ખૂબ બધાને શુભેચ્છા પાઠવવામાં આવી કે આ નવું વર્ષ તમામ કાર્યકરોના, આગેવાનો માટે સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય આપે એવી શુભેચ્છા પાઠવવામાં આવી.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.